કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. તમે વિચાર તો કરો, એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને વીંધી નાખતો હોય તો કર્મની ગતિ શું છે? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું વાંક હતો? આખી જગતને ખબર છે મારા રામ એનો શું કર્મ હતું. રામ જેવા રામને જો ચૌદ વર્ષ વનમાં રખડવા જવું પડ્યું છે તો એનું શું કર્મ હશે? રામાયણ અને મહાભારત છે ને, બે મહાપુરુષો બનાવ્યા છે, પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે. ભાઈઓ કેવા હોય, દીકરી કેવી હોય, પત્ની કેવી હોય, મા બાપ કેવા હોય, આ જોવું હોય તો રામાયણમાં ઉતરો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં ઉતરો. અને તમે જુઓ મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ને જીત્યા અને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી ને બધું બરોબર, પણ હવાજ કેવો લાગ્યો? એ કે કાકા ને બાપા ને ભાઈઓને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની? એ કે હાલો હવે હેમાળે હાથ ગાળવા. ઝઘડામાં હાથ થાય, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ રામ જેથી વનમાં ગયો, આમ હાલતો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું. રામ ના પાડે છે. એ કે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો મારે અહીં રહેવાનો કોઈ અધિકાર નથી. નોખી નોખી માયુના છોકરા હતા મિત્રો, વિચાર કરજો કેટલો ભાઈ ભાઈનો પ્રેમ હશે, વિચાર તો કરો ભલામણા. એક માના બે છોકરા હોય તો એક પાટલે બે જમતા નથી, ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય. રામાયણ ક્યાં ગઈ? અરે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. રામચંદ્ર પરમાત્મા હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ, અયોધ્યાની ગાદી આવી હતી ને રામ જેદી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ, ગાદીનો ધણી નહોતો કોઈ. આ આપણે જોઈએ તો હારે વેચ જમીન હાટું હગા ભઈને ઢીબી નાખે બોલો.
એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન અહીંયા પડી હોય. એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામની આની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ. પછી જેલમાં હોય એની ખબર કાઢવા જાઓ ને એટલે શું કે ખબર, ઓલું પસા વિકણ રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કઢાવતા વ્યાજ જવા દીધી હોત તો. પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ, સમયની બલિહારી છે, સમય બડા બલવાન છે. કર્મની ગતિ કોઈ તમે વિચાર કરો, થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય. પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે. કુરુક્ષેત્રના મેદાનમાં જેથી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને, તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા. અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં, પણ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ કહે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું. ત્યારે ભીષ્મ મનોમન કહે છે કે બીક તારી એકની જ લાગે છે, બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે. એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં. ભીષ્મ કહે છે કૃષ્ણને. અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે, ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું, આ તમારી સામે પ્રતિજ્ઞા કરું. અને એને પ્રતિજ્ઞા કરીને તરત જ બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ. અખિલ બ્રહ્માંડના માલિકની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે? એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો, આપણે કેટલાના બૂસ માર્યા છે, કેટલાનું ઊભું સાર્યું છે, નહીં ભોગવવું પડે. અરે કોઈ દી ન છોડે રામ. ચોથા દિવસનું યુદ્ધ, ચોથા દિવસ ઉગ્યો ને, એ અઢાર દિવસના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને, અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ. અને એ કે કાલની તારીખમાં ન પાંડવી પૃથ્વી કરી નાખું, ધરતી ઉપર પાંડવ જેવું નામ ન રહેવા દઉં. અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળજું થડાક ઉછડાક થડાક ઉછડાક મીંડું થવા કે દાદો બોલ્યો છે, કાલનું પરિણામ શું આવે એ કાંઈ કહેવાય નહીં. દાદો એમ બોલ્યો છે કાલ પાંડવને રહેવા ન દઉં. અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને.
અને આવી રીતે પૂનમની રાત્રિ રાત્રે ચંદ્રમા ઉપર છે, અંજવાળિયું છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાંહે હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે, વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો. અને રાતે એમાં રખડે, એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે. એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું? ત્યાં જઈને કીધું કોણ છો માં? અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો. એ કે હું ગંગા છું, ભીષ્મની માં છું. હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા? એ કે કાલ મારો દીકરો આય પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે, કાંટા ને કાંકરા વીણું છું. કૃષ્ણ પરમાત્મા ચકરી ખાઈ ગયો. ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દઉં, જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ અહીં પડવાનો છે, આમાં સાચું શું? ભગવાનને ઘૂમરે નાખી દીધા. અને કૃષ્ણ આવ્યો સાવણીમાં, અર્જુનને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવોને રહેવાનો દઉં, તમને હારો નીંદર આવે છે. અર્જુન આંખું સોળતો સોળતો કે તું જાગસ પછી અમારે શું જાગીને કામ છે. એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય. હું તો એમ કઉ છું, લગામ હાથમાં રાખીને મોટો મેં હાંક્યો મેં હાંક્યો એવો પાવર ન કરવો, હારો માણા હોય ને હોંપી દેવાય. અને કૃષ્ણ વિચાર કરે છે, અર્જુનને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડીની લેવાની છે, કાલ તો રથમાં આગળ શિખંડીને રાખજે. કારણ કે બાપુ કૃષ્ણએ કપટ તો કર્યું જ છે ચેક ચેક. એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડીયું પહેરી છે શિખંડી, ઈ કે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા. હું કહું એમ કરીને કર કાલ ભીષ્મ છે ને મેદાનમાં દડે રમે એવું કરી નાખશે, કાંઈ નહીં રહેવા દે. તું શું માનસ ભીષ્મને, તું શું માનસ? અને આ બાપુ આમ સૂરજ નારાયણ કોર કાઢે આમ, અને હામ હામાં રથ આવીને ઉભા રહ્યા. ભલ ઉગ્યા ભાણ ભાણ લવ તુહારા ભામણા, જેન મરણ લગમાન એ રાખજે કચ્છ પર આવું ઉગ્યો તું હરવડ જલાલ જલાલ મજો કિરણો પાથરવા. હામ હામા રથ આવીને ઉભા રહ્યા. અને આમ શિખંડીની આગેવાની જા જોઈને તો ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે તમારી જાતના બાય લાવો.
મને તમે છેતરો, નકર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો. અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે માર બાણ. ઈ કે પણ હવે આમને, ઈ કે માર, હું જે તને કહું એ કઈ, નકર કઈ નહીં રે આયા, મારું નહીં કામમાં આવે. અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થઈ હો ન્યા. સગેલ ત્રાંબા જેવી આંખો થઈને આમ કૃષ્ણ પરમાત્માની સામે જોયું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરાઈને મર્યો ને, પણ એ શિખંડીને ત્યાં રખ્યો તો ને આગળ. કૃષ્ણને કહે છે ગંગા, એ શિખંડીને આગળ રાખ્યો ને કદાચ શિખંડીની જગ્યાએ જો તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. રામ.